આપણે ચોમાસામાં વીજળી ચમકતી જોઈ છે, પણ તમે જાણો છો, દુનિયાની એક જગ્યા છે જ્યાં સતત વીજળી ચમક્યા કરે છે. કેમ છો? હું છું ચતુર ચિંકી. આવી તો ઘણી રહસ્યમય જગ્યાઓ ધરતી પર છે અને તેમાંથી એક જગ્યા વેનેઝુએલામાં આવેલી છે. અહીં એક તળાવ પર વર્ષોથી સતત વીજળી ચમક્યા કરે છે અને આવું દાયકાઓથી થઈ રહ્યું છે. આ રહસ્યને બીકન ઓફ મેરાકાઇબો કહેવામાં આવે છે. અહીં 260 દિવસ વીજળી સતત ચમક્યા કરે છે અને આકાશમાં હજારો વીજળીના ચમકારા સાથે વાદળોની ગર્જના સાંભળી શકાય છે. નિષ્ણાતો વર્ષોથી આનો અભ્યાસ પણ કરી રહ્યા છે. એવું માનવામાં આવતું હતું કે આ વિસ્તારમાં યુરેનિયમનું પ્રમાણ વધારે છે, તેથી વીજળી સતત ચમક્યા કરતી રહે છે. તેમજ અહીં નજીક તેલના ક્ષેત્રોમાં મિથેન વધારે છે, જેના કારણે આકાશમાં વધુ વીજળી ચમકે છે. જોકે આમાંથી કંઈ પણ હજી આનું સાચું કારણ સાબિત થયું નથી. આવા જ વધુ વિડીયોઝ માટે તમારે જોતું રહેવાનું છે ન્યૂઝ કેપિટલનું ડિજિટલ પ્લેટફોર્મ. સારું, ત્યારે કાલે મળીએ. આવજો.